પંચાયતના પરિસરમાં સ્થાપિત દેશના બંધારણના ઘડવૈયા બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરની પ્રતિમા પર માલ્યાર્પણ કરી તેઓની 133મી જન્મજયંતિની ઉજવણી કરી હતી.
આજરોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર 133મી જન્મ જયંતિ નિમિત્તે સાવલી અને ડેસર તાલુકાના યુવાનો, વડીલો, માતાઓ, બહેનો અને દીકરીઓ અને અમારા નાના નાના ભૂલકાઓ દ્વારા સાવલીની અંદર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિનું આયોજન કરવામાં આવ્યું. તેની અંદર અમારા સાવલી તાલુકાની અંદરથી અને ડેસર તાલુકાની અંદરથી ખૂબ મોટી સંખ્યામાં લોકો આવ્યા, તેમનો દિલથી આભાર. અને આ બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિ ઉજવવાનું એક જ કારણ કે આપણા સમાજના એસસી, એસટી અને માઇનોરિટી સમાજ એક જૂથ થાય અને આપણી ઉપર જે પણ કઈ પરિસ્થિતિ આવે એનું આપણે સામે ભેગા મળી અને એનું નિવારણ લાવીએ, એ બાબતે આપણે આ એક રાષ્ટ્રીય એકતા માટે આપણે આ કાર્યક્રમ યોજી રહ્યા છીએ.
આજ રોજ આંબેડકર જયંતિ નિમિત્તે સાવલી કોંગ્રેસને સાવલી તાલુકાની કોંગ્રેસના કાર્યકરોએ પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખેલ, એમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહે.
લોકસભાની ચૂંટણી હેતુ ભાજપે રવિવારે સંકલ્પપત્ર પ્રસિદ્ધ કર્યો હતો. વડાપ્રધાન મોદીએ સંકલ્પપત્ર જાહેર કરતા કહ્યું.